સાબરમતીના કાંઠે આ નયન રમ્ય નજારા સામે આયોજિત થયો અને એમાં બાપ સંસ્થાએ મને બોલાયો એ મારા સૌભાગ્યની વાત છે. હું સૌ આયોજકોનો હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માંગુ છું. આના પહેલા અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં લાખો હરિભક્તો વચ્ચે હું ત્યાં આવ્યો હતો બાપ્સના કાર્યક્રમમાં, અને આજે અહીંયા આવ્યો છું એ મારા માટે ખૂબ આનંદનો વિષય છે. પ્રમુખ સ્વામી મહારાજે એમના અનેક ગુણો મારા આયા પહેલા, મારા આયા પછી સંતોએ એને ખૂબ સુંદર રીતે એમાંથી જીવનનો સાર કાઢી શકાય, એમાંથી આપણા જીવનને ઉપયોગી વાતો અપનાવી શકાય એવી સુંદર રીતે વર્ણવ્યા છે. આ સાબરમતીના નદીના કિનારે પણ સંતના જીવનના 75 ગુણો નૌકાઓના માધ્યમથી પ્રદર્શિત કરી ખૂબ સુંદર લોકોના માટે જીવન જીવવાનો રસ્તો પ્રદર્શિત કરવાનું કામ બાપસે કર્યું છે. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના પૂરા જીવનને એમના યોગદાનની દૃષ્ટિથી પણ મૂલવવું રહ્યું. એક તરફ તો આધ્યાત્મ અને વૈષ્ણવ દર્શન એમને પ્રમુખ સ્વામી મહારાજે વ્યાપક બનાવ્યું અને વ્યાપક બનાવવા કરતા વ્યવહારુ બનાવવાનું કામ કર્યું. ભક્તિ અને સેવા બંનેને એકબીજા સાથે જોડી નરમાં જ નારાયણના દર્શન કરવાના આપણા વેદ વાક્યને કશું જ બોલ્યા વગર ચરિતાર્થ કરવાનું કામ કર્યું. જીવનનું કર્મ અને કરુણાના માધ્યમથી બીજા જીવનો, બીજા જીવનનો ઉદ્ધાર કરવાની આપણી વર્ષો જૂની ઋષિ સંસ્કૃતિને પ્રમુખ સ્વામી મહારાજે પુનર્જીવિત કરી. એની સાથે સાથે એમને એક બહુ મોટું કામ ન કેવળ વૈષ્ણવ સંપ્રદાય, સમગ્ર સનાતન ધર્મ માટે કર્યું કે આપણા સનાતન ધર્મમાં અનેક પ્રકારના સંપ્રદાયોમાં સંતનું સત્વ સંચિત કરવાનું કોઈ ઉપદેશ આપ્યા વગર એમને કામ કર્યું અને સંત સમાજ સંન્યાસ વ્યવસ્થા પ્રત્યે જે ધીરે ધીરે સમાજમાં શ્રદ્ધા ઘટતી જતી હતી, એ શ્રદ્ધાની પુનર્નિર્મિતિનું કામ પૂજનીય પ્રમુખ સ્વામી મહારાજ અને એમના હજારો સંતોએ સમાજની અંદર પોતાના આચરણથી ઊભું કર્યું. અને હું વિશ્વાસથી માનું છું કે સનાતન ધર્મ આટલા હજારો વર્ષોની પોતાની યાત્રામાં અનેક સંકટોનો સામનો કર્યો છે. એમાં સૌથી મોટું સંકટ આઝાદી પછી સંત સંસ્થા પ્રત્યે, સંન્યાસી સંસ્થા પ્રત્યે લોકોની શ્રદ્ધા ઘટવી હતી. પ્રમુખ સ્વામી મહારાજે કોઈ પણ સંપ્રદાય જોડે કોઈ પ્રકારનો વિખવાદ કર્યા વગર પોતાના આચરણથી એક સંન્યાસી, એક સંત, એક સાધુ, એનું જીવન કેવું નિર્માણ હોવું જોઈએ, એ જીવનનો આધાર સનાતનના જ્ઞાનનો કઈ રીતે બનાવી શકાય અને એ જ્ઞાનમાંથી પ્રાપ્ત થયેલું અમૃત સમાજમાં કેટલી સાહજિકતાથી કરોડો લોકો સુધી વહેંચી શકાય, એનું પૂરું જીવનભર કામ કર્યું છે. મિત્રો, હું સમાજ જીવનના અનેક ઉતાર ચઢાવના બહુ લાંબા ઇતિહાસનો વિદ્યાર્થી છું. સમાજ જીવનમાં અને સનાતન ધર્મના જીવનમાં કુલ કાલમાં સૌથી મોટા સંકટનો એક પણ ઉપદેશનો શબ્દ કહ્યા વગર પોતે અને પોતાના અનુયાયી સંતો દ્વારા આચરણ કરી પ્રમુખ સ્વામી મહારાજે સુંદર રસ્તો શોધી કાઢ્યો અને એ આજે સૌ સનાતન ધર્મના સંન્યાસીઓ માટે માર્ગ પ્રદર્શક બન્યો છે. આ સાબરમતી જીવનનો કિનારો સંતોના સમર્પણનો એક એનો ભવ્ય ઇતિહાસ છે. અહીંથી જ દધીચી ઋષિએ પોતાના જીવનને અર્પણ કરી પોતાની હાડકાઓથી સમાજના કલ્યાણનું શસ્ત્ર બનાવવાનું કામ કર્યું. અને આ જ જગ્યાએથી, આ જ સાબરમતીના કિનારેથી મહાત્મા ગાંધીએ અહિંસા અને સત્યાગ્રહના શસ્ત્રથી આવડા મોટા દેશની એક પ્રચંડ સત્તાની જે આઝાદી, પ્રચંડ સત્તા જોડેથી આઝાદી અપાવવાની ઈચ્છા એમને પૂરી કરી. અને આજ અમદાવાદના એક મંદિરમાં આમલીવાળી પોળમાં પ્રમુખ સ્વામી મહારાજ બાપ્સના પ્રમુખ પદની સેવાનો સ્વીકાર કર્યો અને 1950થી 2016 સુધી એમને કરેલા બધા જ કામો એ આજે સમગ્ર દેશના સૌ સંપ્રદાયો માટે ઉદાહરણરૂપ બન્યા છે. અને હું સંતોને સાંભળતો હતો ત્યારે આંબલીવાળી પોળની, શાહપુરની અનેક વાર ઉલ્લેખ આવ્યો. મને પૂરો વિશ્વાસ છે આજના આ કાર્યક્રમથી આંબલીવાળી પોળ ન કેવળ ગુજરાત, ન કેવળ ભારત, સમગ્ર વિશ્વ માટે મુલાકાતનું એક અવિસ્મરણીય સ્થાન બનવાનું છે. જે જગ્યાએ એક ગુરુએ પોતાના એકદમ યુવા સાથીને યોગીજી મહારાજ જેવા જીવનને સફળતાથી, સંન્યાસી જીવનને સફળતાથી જીવવા વાળા સંત હોવા છતાં એમની પસંદગી કરી અને યોગીજી મહારાજને એમના માર્ગદર્શક બનાયા. એ ગુણોની પરીક્ષા કરવા વાળા ગુરુ અને ગુરુએ પોતાની જે પસંદગી કરી એના માટે કોઈ પ્રકારના અભિમાન વગર પૂરું જીવન સંપ્રદાયની સેવામાં, ધર્મની સેવામાં અને વિશ્વના કલ્યાણ માટે સમર્પિત કરવા પ્રમુખ સ્વામી મહારાજ જ્યાં પ્રમુખ બન્યા એ સ્થાન નિશ્ચિત રૂપે વિશ્વના સનાતન ધર્મના સૌ અનુયાયીઓ માટે એક તીર્થસ્થાન બની રહેશે એનો મને વિશ્વાસ છે. સ્વામિનારાયણ સંપ્રદાયની વિશેષતા છે કે કાર્યક્રમોની રચના સંપ્રદાયના ગુણગાન માટે નથી હોતી. કાર્યક્રમની રચના સમાજના શિક્ષણ માટે હોય, સમાજની અંદર અનેક પ્રકારના દૂષણો ઘટાડવા માટે હોય. અને આ કાર્યક્રમની રચના બાબતમાં પણ મને જેટલી જાણકારી છે, સંતનું જીવન કેવું હોય અને સંત જોડેથી શું શીખવું એનો બહુ મોટો પાઠ આ કાર્યક્રમ બનવાનો છે. હું ફરી એકવાર બાપ સંસ્થાને અને પૂજનીય મહંત સ્વામીને હૃદયપૂર્વક મારો આભાર વ્યક્ત કરવા માંગુ છું કે એમને મને આ પુણ્ય કાર્યમાં સંમિલિત કર્યો અને અહીં આવેલા સૌ હરિભક્તોને મનપૂર્વક જય સ્વામિનારાયણ કરીને મારી વાણીને વિરામ આપું છું. વંદે માતરમ.
यह है gujarat की रसोई। यहाँ है उंधियों की ठाट, फाफड़े की बाट और सेव भुजिया खाकरे की कुरकुराहट। इन भारतीयों को चाहिए तेल जो धीमे आंच पे हौले हौले जले और मस्त चले। तभी तो तिरुपति कॉटन सीड ऑयल, इसमें है टोकोफेरॉल, विटामिन्स एंड न्यूट्रिएंट्स जो बूस्ट करे गुड कोलेस्ट्रॉल, खाने को रखे हेल्दी और खाने वाले को हैप्पी। सेहत से भरपूर यह है gujarat की रसोई की perfect choice. Tirupati cotton seed oil, healthy वाली हैप्पीनेस।
પેલી ચા લઈ લો. દુકાનદાર પણ કહે છે કે સારી છે, પણ મિલીનો સ્વાદ તો ટી માસ્ટર્સ પણ વખાણે છે. આ લઈ લો, સસ્તી છે, પણ એ જ કિંમતમાં વાઘ બકરીની મિલી મળી રહી છે.
મિલી ચામાં છે ખાસ પસંદ કરાયેલી પત્તીઓનો લાજવાબ સ્વાદ, જે સૌને પસંદ આવે અને કિંમત જે મનને ગમે.
સ્વાદ મસ્ત અને બચત જબરદસ્ત.
દરેક સ્વાદ માટે એક વાઘ બકરીની મિલી.
अपनाएं आयुर्वेदिक रूप मंत्रा। इसमें है क्यूकम्बर के प्योर एक्सट्रैक्ट्स जो नेचुरली चेहरे को मॉइस्चराइज रखे ताकि पिंपल्स और डेड स्किन जैसी प्रॉब्लम से मिले रिलीफ। रूप मंत्रा आयुर्वेदिक फेस वॉश, ये कोई कॉस्मेटिक नहीं, आयुर्वेदिक औषधि है।
यह है gujarat की रसोई। यहाँ है उंधियों की ठाट, फाफड़े की बाट और सेव भुजिया खाकरे की कुरकुराहट। इन भारतीयों को चाहिए तेल जो धीमे आंच पे हौले हौले जले और मस्त चले। तभी तो तिरुपति कॉटन सीड ऑयल, इसमें है टोकोफेरॉल, विटामिन्स एंड न्यूट्रिएंट्स जो बूस्ट करे गुड कोलेस्ट्रॉल, खाने को रखे हेल्दी और खाने वाले को हैप्पी। सेहत से भरपूर यह है gujarat की रसोई की perfect choice. Tirupati cotton seed oil, healthy वाली हैप्पीनेस।
આ હેડલાઇન્સના પ્રાયોજક છે પારુલ યુનિવર્સિટી, વડોદરા, gujarat.
આ કાર્યક્રમના પ્રાયોજક છે Roop Mantra Ayurvedic cream and face wash. ये कोई कॉस्मेटिक नहीं, आयुर्वेदिक औषधि है.
Welcome back. Bullet breaking સાથે હું છું દીપિકા. સૌરાષ્ટ્રની પાટીદાર રાજનીતિ અંગે મોટા સમાચાર મળી રહ્યા છે. અટકળો વચ્ચે હસતા મોઢે મળ્યા જયેશભાઈ રાદડિયા અને નરેશભાઈ પટેલ. જયેશભાઈ અને નરેશભાઈ વચ્ચે સુખદ સમાધાનના સંકેત દેખાઈ રહ્યા છે. જયેશભાઈ રાદડિયા અને નરેશભાઈ પટેલ વચ્ચે મનદુખની ચર્ચા હતી. કાગવડના ખોડલધામ સ્થિત કાર્યક્રમમાં શક્તિ પ્રદર્શનનો આજે કાર્યક્રમ હતો, જ્યાં ઇફકોની ચૂંટણી બાદ જયેશભાઈએ નામ લીધા વિના પ્રહાર કર્યા હતા. સમાજના અગ્રણીઓએ રાજકારણ ન કરવા અંગે તેમણે ટકોર કરી હતી. ખોડલધામના કાર્યક્રમમાં જયેશભાઈ રાદડિયા નહીં આવે તેવી પણ ચર્ચાઓ વહેતી થઈ હતી. જયેશભાઈ હાજર રહેતા મતભેદો અને મનભેદો દૂર થયાની પણ ચર્ચા છે.
જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે. અને આ અમારા બધા વડીલો, અમારા શ્રેષ્ઠીઓ એ કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે.